ઉપવાસમાં પણ ખાઈ શકાય તેવી બજાર જેવી ટેસ્ટી ગાજરની સુખડી બનાવી. એક કિલો ગાજરને છોલીને ડીટાનો ભાગ કાઢી લેવો, વચ્ચેથી પીળો ભાગ કાઢી નાખવો અને ધોઈ નાના ટુકડા કરી મિક્સરમાં રિવર્સ ફેરવીને અથવા પલ્સ ફોર્મ પર ગ્રાઇન્ડ કરી લો.
એક ને
એક પેનમાં બે ચમચી ઘી એડ કરી ગાજરને પાંચ મિનિટ માટે ધીમી આંચ ઉપર સાંતળો.
ગાજર વચ્ચે
વચ્ચે બે ચમચી ઘી એડ કરતા રહો અને હલાવતા રહો. એક વાડકી દૂધની તાજી મલાઈ એડ કરી કુક કરો. માવેદાર બનાવવા માટે મિક્સરમાં કાજુ બદામને ક્રશ કરી તેમાં અડધી વાડકી મિલ્ક પાવડર, અડધી વાડકી કોપરાનું છીણ, ઇલાયચીનો પાવડર અને જાયફળનો પાવડર મિક્સ કર્યો.
ઇલાયચી
તમે જોઈ શકો છો, અડધી વાડકી દૂધ સાથે ફ્રેશ મલાઈ સારી રીતે એબ્ઝોર્બ થઈ ગઈ છે. તેમાં બે ચમચી ગોળ એડ કરો, તેનું પાણી છૂટશે, બધું એબ્ઝોર્બ થઈ જાય, ગાજર ચડી જાય. ત્યારબાદ ડ્રાયફ્રૂટનું મિશ્રણ એડ કરીને બે મિનિટ કુક કરો. વચ્ચે વચ્ચે બે ચમચી ઘી એડ કરીને કુક કરતા રહીશું ધીમી આંચ ઉપર. પાંચ મિનિટ બાદ તમે જોઈ શકો છો કે મિશ્રણ પેનને છોડવા લાગે છે ને આ રીતે ગોટી વળે છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઘીવાળી થાળીમાં મિશ્રણને એક સરખું પાથરીને ચાંદીની વરખ લગાવી બે કલાકમાં થાળી ઠંડી પડશે અને સેટ થઈ જશે. ત્યારબાદ કટ કરી મજા માણો.